ચીલાગોટા ગામે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાના ત્રણ કિલોમીટર રોડની કામગીરી એક વર્ષથી અધૂરી, માટી મેટલનું કામ કરી રોડ કોન્ટ્રાક્ટર ભૂગર્ભમાં ચાલ્યો ગયો. લીમખેડા તાલુકાના ચીલાગોટા આબલા હોડી ફળિયાથી ત્રણ કિલોમીટરના મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાનો રોડ રસ્તાની કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા એક વર્ષ પહેલા ચાલુ કરી માટી મેટલ નાખ્યાના વર્ષ થયા ત્યાં સુધી રોડ કોન્ટ્રાક્ટર દ્વારા આજ દિન સુધી ડામર પાથરામાં કે ચોપડામાં નહીં આવતા ફળિયાના લોકોમાં ભારે આક્રોશ. નવીન રોડમાં માટી મેટલ કરી એક વર્ષ થવા આવ્યું છતાં કોન્ટ્રાક્ટરે મસ્ત મોટું શાનદાર બોર્ડ મારી દીધું, જેમાં લખ્યું નાણાંનું કામ પૂર્ણ, જીએસબી નેચરલ કામ પૂર્ણ, અર્થ વર્ક કટિંગ મોરપ કામ પૂર્ણ, સોફ્ટ રોક પૂર્ણ, હોક રોક કામ પૂર્ણ, અર્થ વર્ક એમ બેકમેન્ટ કામ પૂર્ણ, ડબલ્યુબીએમ કામ પૂર્ણ, સાઇડ ફોલ્ડર કામ પૂર્ણ, પ્રાઇમર કોટ કામ પૂર્ણ, કાર્પેટ કામ પૂર્ણ, સિલકોટ કામ પૂર્ણ, તમામ ડામરના કામો પૂરા બતાવી શાનદાર બોર્ડ મારી કોન્ટ્રાક્ટરે પ્રાઇમર કોટ કાર્પેટ ચિલકોટનું કામ કર્યા વગર મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાનો રોડ અધૂરો મૂકી લગ્નમાં કે કયા ભૂગર્ભમાં ચાલ્યો ગયો. એક વર્ષથી નહીં, વર્ષોથી આ ત્રણ કિલોમીટરના રોડ રસ્તા પર ત્યાંના નાગરિકોને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. માટી મેટલના કાંકરાથી ચાર હજારથી વધુ લોકો રોજે રોજ આવન જવન કરતા મેટલ કાંકરાથી ભારે પરેશાન. શું કોન્ટ્રાક્ટર દ્વારા કેમ કામગીરી કરવામાં આવતી નથી તેવા અનેક સવાલો પૂછાઈ રહ્યા છે. શું દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ચીલાગોટા ગામે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાની તપાસ હાથ ધરવામાં આવશે કે ભીનું સંકેલી લેવામાં આવશે? ચીલાગોટા આબલા હોળી ફળિયાના લોકોને દેશ આઝાદ થયો ત્યારથી પહેલીવાર પાકા રોડનું સપનું હતું, તે પણ એક વર્ષથી સપનું એ સપનું જ રહી ગયું છે. સુધાનપુર તાલુકાના દેવગઢ બારિયામાં કરોડો રૂપિયાનો કૌભાંડનો રેલો ચીલાગોટા ગામે આવે. રોડના કામોમાં ઉચ્ચ કક્ષાના અધિકારીઓને અરજી આપી તટસ્થ તપાસ કરાવી લોકોએ મીડિયા સમક્ષ ચીમકી ઉચ્ચારી છે. શું કહે છે વોર્ડ પંચાયતના નાગરિકો તે જોશો તો ખ્યાલ આવશે. રિપોર્ટર રમેશ એમદામાં, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.
ગામ ચીલાગોટા, તાલુકો લીમખેડા અને જિલ્લો દાહોદ. આપણે ચીલાગોટામાં આપણે હોળી ફળિયામાં આ રસ્તો વરસથી આપણે આમાં તો તકલીફ કેટલી છે ખબર નથી, પણ આ રસ્તો છે તે વરસ થઈ ગયો આ મેન્ટલ નાખી. તેના કરતાં તો અમારો જે આગળ હતો ને એ રસ્તો અમારો સારો હતો. અને અત્યારે તો આ મેન્ટલ નાખીને અમારા ટાયરો બી ફૂટી ગયા છે. હમણાં મારે બે ટાયરો બદલાય મારી ગાડીના, અને હમણાં રસ્તો થતો નથી. હવે ખબર નથી કે આ અગાડીવાળી પાર્ટી કે આ રસ્તાનું કંઈક આયોજન કરી અને આ પૈસા ખાઈ ગયા એવું લાગે છે મને. અને વરસ થઈ ગયો, આ રોડ હજુ બનતો નથી. એના પર હવે રોડ આ પાકો બોલે છે, પણ અત્યારે હમણાં ગામમાં કાસો છે. આપણે હોળી ફળિયાથી આપણે પારુના ઘેર હતી આ રોડ મેન્ટલ વાંતરેલા છે, પણ રોડ બન્યો નથી. પણ એ રોડ આપણે પૈસા હેલી કરીને રોડ ખાઈ ગયા. રજૂઆત કરવાના છે કાલેથી. કાલે તો મોદી સાહેબ દાહોદમાં આવશે, ત્યાંથી અમે રજૂઆત કરશું.